જય ભીમ, નમો બુદ્ધાય. મિત્રો, આજે અમે આ ત્રીજો દિવસ છે. અમે આજે એસટીના કર્મચારી જેમણે આત્મહત્યા કરી હતી, જે એસટીના ઉપલા અધિકારી દ્વારા, કે લોકો એમ કહે છે કે આ લોકો અધિકારીઓ ઉપર આક્ષેપ કરે છે, તો આપણે ફૂલ પ્રૂફ સાબિત કરીને બતાવી દેવાનું છે કે આ લોકોને માનસિક ત્રાસ આપી અને આ લોકોને ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવે છે, ખોટી રીતે આર્થિક નુકસાન કરવામાં આવે છે, ખોટા કારણો દર્શાવી અને આ લોકોની બદલીઓ કરવામાં આવે છે, માત્ર ને માત્ર અનુસૂચિત જાતિ સમાજના જ લોકો. હવે થોડા સમય પહેલાં આપણે એક રેકોર્ડિંગ વાયરલ કર્યું, તો હાલ ફરીવાર રેકોર્ડિંગ વાયરલ કરું છું. હું કામ કે તંત્રને ખ્યાલ પડે કે માનસિક ત્રાસ કોને કહેવાય. પોલીસ એમ કહે છે કે અમે આમાં જાણવા જોગ ફરિયાદ દાખલ કરીએ, તો આ તમે આજે એક રેકોર્ડિંગ સાંભળો જે મારા મોટા ભાઈ અનિલભાઈ વાળાનું છે, કે નરેશ વાળાને માત્ર ટાર્ગેટ કરવા માટે આજે અનિલ વાળાને કેટલો માનસિક ત્રાસ આપવામાં આવ્યો આજથી 2.5-3 મહિના પહેલાં. એટલે લોકોને એવું ન થાય કે આ લોકો ખોટી રીતે કોઈને દબાવવાનો પ્રયાસ કરે છે, ખોટા નાટક કરે છે. નાટક કરવા, ખોટી રીતે કોઈને દબાવવા એ અમારી વિચારધારા નથી. આ નાલાયકો કેવી રીતે અમારા જે કર્મચારી છે ને હેરાન કરે છે, માત્ર એ તમારે ધ્યાને દોરું છું. બાકી જે અમારું આંદોલન છે, જે અમારા ન્યાય મેળવવાનો છે, એ તો અમે મેળવીને જ રહીશું. હાલ અમે અમરેલી કલેક્ટર કચેરીએ ઉપવાસ ઉપર બેઠા છીએ. આજે ત્રીજો દિવસ છે, પોલીસના પેટનું પાણી હેલું નથી, નથી કલેક્ટરને કોઈ જાતનો ફેર પડતો નથી, સરકારને કોઈ જાતની અમારી પરવા કે કોઈ જાતની અમારા જીવની કોઈ એવું કોઈ અમારી ગંભીર બાબત લેતા હોય એવું. એટલે આ તમે વિડીયો સાંભળો અને આની અંદર એ ડેપો મેનેજરનો નામ નંબર નાખું છું, ડીસીનો નંબર નાખું છું અને પોલીસ અધિકારી જે અમારી ફરિયાદ નથી લેતા એનો પણ નંબર નાખું છું. અને લોકોને ફોન કરીને પૂછો કે તમે માત્ર દલિત સમાજના જ કેમ કર્મચારીને ટાર્ગેટ કરો છો. આ રેકોર્ડિંગ સાંભળશો ને એટલે તમે એક ને બે વખત સાંભળજો એટલે આખું ફલિત થઈ જાય છે કે આ માનસિક ત્રાસ કહેવાય કે ન કહેવાય. જય ભીમ, નમો બુદ્ધાય. આ રેકોર્ડિંગ મૂકું છું, સાંભળો. જય ભીમ.
હા,
હું તમે ગરમ થઈ ગયા, કઈ સમજાણું નહીં.
ગરમ કાંઈ નથી થયો. આ મેં તને ખાલી ફોન કરીને જાણ કરી દીધી.
પણ હું થયું, મને કઈક વાત કરો.
હવે કાંઈ વાત શું કરવાની હોય યાર હવે એમાં, બરાબર?
કેમ?
હા, એટલે હું કાંઈ નહીં, હવે છે ને તારા ભાઈ નરેશભાઈ વાળા છે ને, નરસિંહભાઈ, અને આ તારે રેકોર્ડિંગ કરવું હોય તો રેકોર્ડિંગ કરીને સંભળાવી દીજે તારા ભાઈને, બરાબર?
હા,
કે મારા જેટલા વિડીયા મૂકવા હોય ને એટલા વિડીયા મૂકી લે, ઓડિયા મૂકવા હોય ને ઓડિયા મૂકી લે, બરાબર?
હવે ક્યાં તમારે વાત થઈ?
તૈયારી છે.
તમારે વાત થઈ કઈ?
મારે કાંઈ કોઈ હારે વાત કરવાની થતી જ નથી મને હો.
પણ તો તમે ડાયરેક્ટ મને આવો ફોન કરીને કહો કઈ મને કઈ
ઈ તું તપાસ કર ને મારો ભાઈ.
હું જો આજે ઓલા વનરાજભાઈ હારે કંઈક ઓલા ઓફ બાકી રાખવાની ને એ બાબતમાં કંઈક ભલામણ કરવા ગયો હતો ને. વાત સાંભળો તમે.
તમારા દિલથી ને મનથી સમજવાનું છે.
પણ તમે પેલા મારી વાત તો સાંભળો સાહેબ, પછી તમે બોલો હું સાંભળી. હું તમને કહું એ બાબતમાં વનરાજભાઈનો મારા ફોન આવ્યો, મને કે તારા ભાઈને સમજાઈ દે, એ કે એ જો એ કે ઓલા સંજય વાળાના હિસાબથી કે મને એમ કહે છે કે તમે કે ડ્યુટી લિસ્ટમાં અન્યાય કરો છો ને ફલાણું ઢીકણું ને મને ઠપકો દેવા આવે છે. મેં કીધું મને ખાલી વાત કરાવી દેજો, તો કે 4-5 દિવસથી હું મારા ભાઈને બોલાવતો નહોતો, સમજ્યા? પછી વનરાજભાઈ એમને નરસિંહ ત્યાં ગયો હોય છે, એટલે એ કાંઈક ઠપકો દેતો હોય છે ને, તો વનરાજભાઈને મેં કીધું તમે એને ફોન દો, મારો ફોન ઉપાડતો નથી. મેં બે રિંગ કરીને તો મેં કીધું મારો ફોન ઉપાડે ને ઉપાડતો નથી, એટલે તમે એને કહો કે મારે અનિલનો ફોન છે, એટલે હું એને એમ કહું ભાઈ ત્યાંથી ઘરે વ્યો જા, અને એ જે કહે છે ને એ તો ડ્રાઈવર અત્યારે વધતા હોય તો ક્યાંય કોઈના ઓફ બાકી રાખવાનું ન હોય, એ બધું હું એને સમજાવી દઈ. બીજા એને વાત કરી હોય ને એવી રીતે સમજા કાઢવા વગર તો ઠપકો દેવા આવ્યો છે, હું કંઈક એને વ્યવસ્થિત સમજાવી દઉં. વનરાજભાઈ હારે મારે સંબંધ છે જેમ તમારી હારે છે એમ, બરોબર? એટલે મેં કીધું હું એને સમજાવી દઉં, તો એને ફોન લીધો નહીં. હવે એ ત્યાંથી ગયા એટલે પછી કાદરને મેં ફોન કર્યો, તમે કાદરને પૂછજો. મેં કીધું ઓલાને તમે સમજાવો, મારે વનરાજભાઈ હારે સંબંધ છે અને એ સંજયનો ઠપકો લઈને ત્યાં ગયો છે, મારે મારી કંઈક આબરૂ હોય એ તો રહેવા દે, બરોબર? એને ગમે એવી નાની મોટી વાતમાં એને શું લેવા દેવાની, એવું એ ડ્યુટી લિસ્ટનું કામ કરતા હોય એને એવું ક્યાં વહીવટ કરવાની જરૂર છે, અને મારે ક્યાંક નીચું ગયેલા જેવું થાય એવું એ શું કામ કરવા જાય છે? મારો ફોન ઉપાડતો નથી. હું કીધું ઓલા વનરાજભાઈને ફોન કીધું કે એને દો, તો ઓલા એને વનરાજભાઈએ કીધું કે અનિલનો ફોન છે, તો ફોન એ ન લીધો, તો મારી કાંઈ આબરૂ નહીં. મેં કીધું એને તું કે ફોન, તો કાદર કે મારી વાત કાંઈ સાંભળતો નથી. પછી મેં એના ઘરનાને ભાવિસાને ફોન કર્યો, મેં કીધું ઓલા નરસિંહને એટલી નથી ખબર પડતી, મારે જ્યાં સંબંધ હોય ત્યાં એ કોકની ભલામણ કરવા સારું થઈને મારો સંબંધ બગાડે છે. તો મેં કીધું એને ખબર નહીં પડતી હોય કે મારો સંબંધ હોય ત્યાં તો શાંતિથી રાખે. એટલે એવી રીતથી મેં એને ઠપકો દીધો અને મેં એની હારે બાયરો છેલ્લે મેં એ એવો શબ્દ કહી દીધા કે તારે મારે મરવા, હું મરું તો મને દાટવા ન આવતો, આવી રીતે મારા સંબંધ ઉપર પાણી ફેરવવાના ધંધા કરવાની તારી સમાજ સેવા મેં કીધું તું કર્યા જ કર, મને મેં કીધું બોલાવતો નહીં. એ વાત કરી. હવે એમાં મારો કે ઉભા રહ્યો, ઉભા રહ્યો, તો તમે મને ઠપકો કાઢ્યો.
તારો વાંક નહીં, સાંભળ, મારી વાત સાંભળ હવે તું, બરાબર? મેં તને ઠપકો નથી દીધો, હું તને ઈ જી મેં તારે જે કહેવાનું હતું ને સાંભળ, મારું કહેવાનું તને એમ છે કે તારો ભાઈ છે ને ઈ ભરત બથવારનો, બરાબર, અને બીજા યુનિયનનો હાથો બને છે, એટલી મને ખબર પડે.
તો એટલે કઈ બાબત તમારી હારે કઈ વાત થઈ? તમે એમને મને સમજાવો.
અરે ના, એણીએ વિડિયા કેવા મૂક્યા ઈ જોઈ લે મારો ભાઈ તું પેલા, બરાબર?
ક્યારે મૂક્યો?
તું જો ફેસબુક લાઈવ કરીને જો.
મારામાં એ ફેસબુકમાં નથી. હું હવે તમે એક કામ.
હલો.
હા,
ભાઈ, ધારી ધારી અત્યારે બંધ કરી છે.
મેં તો લોકે લઈ લીધો.
હા, પણ હવે બંધ કરી છે અત્યારે, બરોબર? 4-5 લાઈન ઉપાડી છે ને કાલથી બંધ જ કરવાની છે.
એટલે 4-5 લાઈન,
4-5 લાઈનો કંડક્ટરમાં બંધ કરી છે એમ.
હા હા. તો હવે હું લોક લેવા આવ્યો, ઉભો રહ્યો ઓલા ભાઈ. હાય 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 ભાઈ, રાખી દે ઉભે. હલો હલો.
હા,
તો હવે મેં તો લોક પાછો દઈ દીધો, હવે શું કરવાનું મારે?
હવે આરામ કરો, આરામ કરો.
હા,
અને કાલથી તારે એમાં હાલવાનું નથી.
કોણ કે?
કોણ કે? હું તો ન કહું.
ડેપો મેનેજરે કીધું.
હમ.
હાલો હાલો મૂકો. એ કીધું છે ને?
હવ.
હા હા મૂકો.
હલો,
અનિલ વાળા બોલું છું.
બોલ.
ફોન કાક આપો મારો.
મારે કામ હોય ભાઈ, તું ફોન કાંઈ તો તું કર એટલે કઈ ઉપાડવાના જેવું જરૂરી ન હોય મારા ભાઈ.
હા, અને એવી રીતથી તમે ગુસ્સામાં કા જવાબ આપો છો?
અરે ગુસ્સામાં શું કરવા જવાબ, તું સીધો ફોન ઠોકા ઠોક થયો.
એટલે ફોન ઠોકે ઠોકે એટલે મારે અત્યારે મેં લોક લઈ લીધો હતો, લાઈન બંધ કરી છે ધારી, અને એ બંધ કરી તો હાલો એના કંડક્ટરનો કંઈક પ્રોબ્લેમ હોય છે એ વાંધો નહીં. અત્યારે વનરાજસિંહ ગોહિલે મને એવું કીધું કે લાઈન બંધ છે કંડક્ટર વાકે અને તારે હવે ધારી ધારી ભાવના ધારી અપડાઉનમાં નથી હાલવાનું. મેં કીધું કેમ, શું થયું? તો મને કે ના, સાંભળો સાંભળો સાંભળો.
એ તમે કાલની ડ્યુટી લિસ્ટ જોઈ લેજે મારા ભાઈ. હમ હમ
એટલે એ એમ કીધું કે મને એમ કીધું કે ના પાડી છે. મેં કીધું કોણે ના પાડી? તો મને કે સમજી જા.
હમ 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 હા હા.
મેં કીધું ડેપો મેનેજરે ના પાડી? મને કે હા. એટલે આવું છે, જે હોય તમ તાર મને કહી દો ને, એમાં શું કાંઈ ત્યાં ધારીમાં ભૂંગળું ભાંગ્યું છે?
એટલે મનાઈ ભાઈ, તારીમાં ભૂંગળું ભાંગ્યું નથી, બરાબર?
હા હા.
એમાં બીજા ઘણા એના પ્રશ્નો આવે છે, બરાબર?
એટલે ટૂંકમાં અત્યારે તમે મારી ના પાડી છે ને, હું ખાલી એટલું જાણવા માંગુ, વનરાજસિંહે તમારું નામ દીધું, એમાં મારે ક્યાં ધારીમાં હાલીને કઈ બીજું કઈ કામ છે?
ઈ હું
એ મને કહો ને, તમે ના પાડી છે ને.
નહીં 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 નહીં, ના ભાઈ ના, ઈ તારે મને પૂછવાનું ન હોય હો ભાઈ. ઈ તારે જે લીગલી હોય એટી હારે વાત કરવાની હો.
એ એને મને તમારું કીધું,
હલો,
એને મને તમારું જ કીધું, એ કે ડેપો મેનેજરે ના પાડી.
ઈ તું કાલે આવી જા મારી પાસે રૂબરૂ હો.
પણ એમ નહીં, તમે મને ના પાડવાનું કારણ શું છે એ ખાલી કહી દો ને, કઈ તકલીફ છે તમને
મને તકલીફની વાત નથી મારો ભાઈ હો.
તો?
એ તારે મને આવા ફોન જ ન કરવાનો હોય. હું તકલીફ છે, કાલ રૂબરૂ આવજે.
હા, પણ હું તો એક ફોન નહીં કરું, પણ આ તમે સંબંધ ઉપર તમે આ જાવ છો, સમજી લ્યો.
ના ના, ઈ પેલા કોણ ગયા એ તમે પેલા નક્કી કરી લેજો.
એ જે ગયો હોય મારી હારે સંબંધ હતો, તમે મારી હારે મૂકો છો ને આ વસ્તુ, તમે વિચારો એમ હું કહું તમને, મારી હારે સંબંધ મૂકો છો
તું છે ને મારે કોઈ ચર્ચા નથી કરવી, તું કાલ રૂબરૂ મળજે હો, એટલે હું તને સમજે.
કરતા મારે રૂબરૂ આવવું નથી, તમે મારી હારે સંબંધ મૂકો છો એટલી વાતમાં સમજી જઈજો.
હા.
અરે ભોળાનાથ, લાઈન બંધ કરી છે.
જય ભોળાનાથ.
ગજેરાભાઈ ફોન હતો.
એટલે લાઈન કયા કારણે બંધ કરી દાદા? તમારું નામ હતું ને?
એ મારું નામ હતું, પણ એ કે દાદા તમારી લાઈન બંધ કરી છે તમને કે હવે એ તો કાંઈ કીધું નહીં મને ગજેરાભાઈ.
કયા કારણે? ગજેરાભાઈ એવું કીધું?
હા, એ કે હાથ ઉપર રાખ્યા છે,
મને એવું કીધું કે કંડક્ટર વાકે લાઈન બંધ કરી છે.
એટલે એ કે હાથ ઉપર રાખ્યા છે.
હા હા, હાલો વાંધો, ફોન કરું.
વાંધો નહીં, બીજું હું.
હા, નમસ્કાર સાહેબ.
બોલો બોલો.
અનિલભાઈ વાળા બોલું, ડ્રાઈવર.
બાપુ આગળ એમ આપણે ઉપર હતા ઈ.
અરે અનિલ વાળા.
હા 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 ભાઈ, હા, ઉપર આપણે આગળ હારે ન જોતા બધા.
હવે હું તમને એમ કહું છું કે તમે પિયુષ દાદા કંડક્ટરને ધારી ભાવ ધારી અપડાઉનમાં ન આવજો એમ હું લેવા કીધું?
હા, એને મારા બેની મવા કરાવવાની હતી એટલે.
હા,
બેની મવા કરાવવાની હતી એટલે.
એવું હતું.
હમ.
એટલે મેં બેની મહુવામાં ઇસ્યુ હતો, ધારીમાં ઇસ્યુ. આપણે શું નામ છે ધારાસભ્યનું?
ક્યાંના?
કૌશિકભાઈ વેકરિયા લાઈન એને ઇસ્યુ હતો, કોઈ બસ નહોતી એટલે એ ચાલુ કરાવડાવી હતી.
હમ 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 હમ
છતાંય તમે એ લાઈન બંધ કરી અને તમે મહુવા ચાલુ કરો, મહુવામાં કંડક્ટરને એને મોકલો છો, એટલે એનું શું કારણ?
હમ હમ. એમાં
મહુવામાં પ્રોબ્લેમ છે? હે,
સાહેબે મને મવા ચાલુ રાખવાનું કીધું હતું. મને કે તારી બંધ કરી દેજો એવું લાગે તો કંડક્ટર તૂટતો, કેમ કે આજની તારીખમાં 4 લોકલ આપણે બંધ કરી, બરોબર.
હા હા હા.
અપડાઉન બે ઉડાડી છે.
એટલે આ કંડક્ટર પિયુષ દાદા રહ્યા, એને અત્યારે તમારે કેમાં મોકલવાના હતા એટલે તમે ધારી બંધ કરી
હા, મવામાં.
મહુવામાં? અને સાહેબે કીધું ને, ડેપો મેનેજર સાહેબે, કે ધારી બંધ કરો.
હા, એ હા
બરોબર, હાલો મૂકું હો.
હા.
અજય ભોળાનાથ.
જય ભોળાનાથ.
બોલો બોલો.
તમને મહુવા લાઈનમાં જવા માટેનો ધારી બંધ કરાવડાવી? આપણે મહુવામાં તમને મોકલવા હતું.
અત્યારે તો મને પાછો કાંઈ ફોન નથી આવ્યો.
ખાલી એમ જ કીધું છે ને હાથ ઉપર, બાકી મહુવામાં મોકલવા માટે તમને નથી કીધું ને?
હા, હવે અત્યારે પાછી મને વાત નથી કરી એને.
અત્યાર સુધી તમને મહુવામાં તમારી નોકરી, તમારે મહુવા જવાનું છે ને ધારી બંધ કરવામાં આવી છે, એવી કઈ વાત થઈ તમારે ગજેરા સાહેબ? અરે એટીઆઈ?
ગજેરાભાઈ ખાલી મને શું કીધું એ કે દાદા તમારી લાઈન બંધ છે, કાંઈ ઘટશે ને તો એ હું ફોન કરી તમને.
હમ હા, ઓકે ઓકે
અપડાઉનમાં ગમે ત્યાં નામ હોય કે ક્યાંક હશે ને તો હું ફોન કરી.
ઓકે.
એટલે એ હાટું એટલું કીધું મેં.
અત્યારે હાથ ઉપર રાખ્યા છે એટલે હું કંડક્ટર વધે છે.
હવે કોને ખબર હવે.
તમને હાથ ઉપર રાખ્યા છે એવું કીધું ને?
હા, એ કે ઘટે ને તો હું ફોન કરી, એટલું કહીને મૂક્યું મને.
ઓકે, હાલો, ઓકે ઓકે Okay okay.
Mahadev, જય ભોળાનાથ.
મહાદેવ દાદા.
ફોન આવ્યો તો ભાઈ બે, હા ફોન આવ્યો તો પાછો
એ બે, હા, શું કહો છો? બોલો.
ભાઈ ગજેરાભાઈ વાત કરી કે બેની જુનાગઢ છે, જુનાગઢ બેની જુનાગઢમાં જવાનું, એને ક્યાંથી તૂટ્યું હોય છે.
હે, હા હા હા, એવો ફોન કર્યો.
મને કે હું તમે દાદા, મેં ભાઈ એ મને પૂછે મારે કેવું જ પડે ને અનિલભાઈ.
હા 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 હા.
એને મને ફોન આવ્યો કે ક્યાં છો દાદા, એ ડેપો રાહ જોતા. એટલે મેં કીધું
કેટલા વાગે ફોન આવ્યો તમારો?
એ તમારો ફોન પૂરો થયો પાછો હમણાં જ ફોન હતો.
હા, વાંધો નહીં, હાલો.
એટલે એ વાત.